જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે માર્કેટમાં શીખીશું રેન્જ કોન્સેપ્ટ. મિત્રો, માર્કેટમાં રેન્જ કેવી રીતે બને છે અને માર્કેટમાં બનેલી રેન્જને ટ્રેડ કઈ રીતે કરવી એ બધું આપણે આ વિડીયોમાં શીખીશું. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે તમે વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરતા જાજો અને કોમેન્ટ કરજો કે નેક્સ્ટ લર્નિંગ વિડીયો કોના ઉપર બનાવવું. કારણ કે મિત્રો, માર્કેટ ડાયરેક્ટ ના તો ઉપર જાય છે અને ડાયરેક્ટ ના તો નીચે આવે છે. માર્કેટ હંમેશાના માટે આવી રીતે કંઈક ટ્રેડ કરતું હોય છે. તો મિત્રો, માર્કેટ એક સારા એવા મોમેન્ટમ પછી આવી કંઈક રેન્જ બનાવે છે અને માર્કેટ લિક્વિડિટી ગ્રેબ કરતું હોય છે. ઉપર નીચે બંને બાજુ લિક્વિડિટી ગ્રેબ થતી હોય છે. મિત્રો, માર્કેટ હવે જ્યારે રેન્જમાં ટ્રેડ કરતું હોય છે ત્યારે પ્રીમિયમ ડીકે થતું હોય છે અને મિત્રો, મોટા ભાગના માણસો આવી જ રીતે ટ્રેડિંગમાં લોસ કરે છે. કાં તો માર્કેટને રેન્જમાંથી બાય કરે છે અને કાં તો માર્કેટને ગમે ત્યાંથી બાય કરી લે છે. હવે મિત્રો, વાત આવી કે માર્કેટ રેન્જમાં હોય એ ખબર ક્યારે પડે? મિત્રો, તમારા બધા ક્વેશ્ચનનો આન્સર મળી જશે, ખાલી તમે વિડીયોને આખો જોજો. ઓકે, તો મિત્રો, માની લો કે માર્કેટ કંઈક આવી રીતે ઉપર જતું જોવા મળે છે અને માર્કેટ એના સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઉપર પહોંચી ગયું. મિત્રો, માર્કેટ એના સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ ઉપર પહોંચતા જ બાયરો એના એસએલ ટ્રેલ કરશે. મિત્રો, માની લો કે બાયરોએ એના એસએલ પહેલા અહીંયા ટ્રેલ કર્યો, પછી અહીંયા ટ્રેલ કર્યો. હવે માર્કેટના રેઝિસ્ટન્સ ઉપર એટલે કે અહીંયાથી સેલિંગ પ્રેશર હશે, કારણ કે માર્કેટના સેલરના સ્ટોપ લોસ અહીંયા હશે. તો મિત્રો, માર્કેટ હવે અહીંયાથી રિટ્રેસ મૂવ લેવાનો ટ્રાય કરશે, કારણ કે માર્કેટમાં બાયર્સનો સ્ટોપ લોસ ટ્રેલ થઈ ગયો છે અને અહીંયા સુધીનું માર્કેટ ધીરે ધીરે કરીને રિટ્રેસ મૂવ લેશે, રાઈટ? હવે મિત્રો, માર્કેટ ઉપરથી રિટ્રેસ મૂવ લેવાનો ટ્રાય કરશે, એટલે કે ઉપરથી સેલિંગ પ્રેશર હશે એટલે માર્કેટ નીચે આવશે અને મિત્રો, નીચે બાઇંગ પ્રેશરના હિસાબે માર્કેટ ઉપર જશે. અને મિત્રો, આવી રીતે માર્કેટ અહીંયા વચ્ચેની બાજુ ટ્રેડ કરે છે. આને આપણે કહીએ છીએ રેન્જ, એટલે કે માર્કેટે એક રેન્જ બનાવી, ઉપરથી સેલિંગ પ્રેશર અને નીચેથી બાઇંગ પ્રેશર. હવે મિત્રો, આ રેન્જમાં માર્કેટ લિક્વિડિટી ગ્રેબ કરવાનું ટ્રાય કરશે. મિત્રો, માર્કેટ લિક્વિડિટી લેવાનું ટ્રાય કરે છે ત્યારે એક વસ્તુ સમજી લો કે માર્કેટ એક ફેક આઉટ આપે છે, એટલે કે ફેક બ્રેકઆઉટ. હવે આ ફેક બ્રેકઆઉટને આપણે ટ્રેપ કહીએ છીએ. માર્કેટ આપણને ટ્રેપ કરી રહ્યું છે, પણ મિત્રો, માર્કેટમાં એક વસ્તુ યાદ રાખજો, જ્યારે પણ માર્કેટ ટ્રેપ કરે છે ત્યારે માર્કેટમાં એની વિરુદ્ધ એટલે કે એની ઓપોઝિટ બાજુ મુવમેન્ટ આવે છે. બાકી મિત્રો, જ્યાં સુધી માર્કેટ રેન્જમાં હોય છે તો કંઈ ન કરો, ખાલી રેન્જનો હાઈ અને લો માર્ક કરી લો અને એક રેન્જ ડ્રો કરી લો. જ્યારે માર્કેટ હાઈ અને લોને ક્રોસ કરે છે ત્યારે ટ્રેડ કરો. તો ચાલો મિત્રો, મળીએ નવા લર્નિંગ વિડીયોમાં. મિત્રો, આવા જ ગુજરાતી ટ્રેડિંગના વિડીયો જોવા માટે લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ઓકે, ચલો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.